લે એવું કરીએ, આ બધું તું કરી તું લે. હા, આ ઈટો ને લે મેલી ઓય મથી મથી લાઈએ ઈટો આણે તો કા જોજે અડધી રહીસા. આ બધી તું જ લઈ ગયો લાગે લાગે તું જ લઈ ગયો બધું.
સર.
આ ઠેલામાં ભરી તું એ? હા, આ ઠેલામાં ભરી બધું? હા, આ બધું કોમ ધંધા કરતા તો કોમ ધંધા કરતા પગના પગ હાથા નહીં તમારા. ઈટો મેં દે ઉપર, ઈટો ઉપર મેં દે.
સર,
આખો દાડો હરે ઢોરની જેમ ફર ફર કરશે. કોમ કોમ ધંધા કરતા મજૂરી મજૂરી કોના ઘઉં બહુ વાઢવા જતા હોય તો
સર, મારા ઘેર કોઈ નહીં. હું
તું હેર હેર બધા આવે તો જેટલા ટાપલા વાળી કરીને આવી.
આવું કરીને ખાવું સર.
તું હેર મને આમું નાટક કર્યા કરે હેર ઢાપલા વાળા બીજો બતાવજે, બીજો બતાવજે. ઓવા આ કારું પર નહીં બતાવવાના.
આવું ના કરશો
તું હેરમ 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 હેરમ.
સર, આવું ના કરશો.
અરે એ, આ બાપા ગરીબને તો આમ કરી લે તું.
એ ગરીબ છે. હા, ઈટો ચેટલી મારી ભાગી નાખી તું, ચેટલી ઓછી કરી તું છે.
એટલે પણ ભાઈ એ મજૂરી કરીને ખાય છે તાના હું પણ.
અને આ મજૂરી કરે છે, મજૂરી કરે છે જોજે, મજૂરી કરે છે.
એટલે આ મજૂરી આ બિચારો એના હાથે વેણીને થાય કરે છે, તારે તો બધું
હા, એ કરે છે ને કરે છે ને આમ કરે છે ને પેન કરે છે તે.
આવા ગરીબના છોકરાની હાઈ ના લેવા લે. ના
તો હાય ના લેતો મારે ઘેર લઈ જો, હાય ના લેતા તો
સારું સારું, અમે તો લઈ જઈશું, પણ આ આવડતી ના બોલે છોકરો. જોઈએ ના ના તો લે હેડ મારા, તું લે હેડ ને.
હારું બસ નીકળી જા.
ભગવાન તમે માર.
હા મારા ઘેર હેડ કીધા. ના ના શિખર આવા ને આવા શિખર કેટલા ગોમમાં પાછા હી. ના ના લે હેડ મારા ઘેર હેડ. ગભરાય ને હું છું ને, તાર કોઈ જરૂર પડે મારા ઘેર આવી જવાનું. આપણું ઘર આવી ગયું છું. ના ના એના જાતનો હું અમસ્તો તો. ઘેર ઘેર ઘેર. બીના, ઓ બીના, બે બે કશું બહાર આવજે. એ નહીં બેહવાનું તો હવે બે આ મેલ હોય એક બાજુ મેલ. ખાટલા બે તું ખાટલા બે ઉભો થા.
હા, કોને લઈને આયા?
બે બે કહું કહું. આ બજારો મજૂરી કરતો હતો અને આ પેલો વેણતો હતો કાગળિયો ને
અલા હાથ બાથ કોને ચોર? હા,
અને પેલો રહ્યો ને પેલો બાજુના ગામનો યાર એવો ધમકાવતો હતો ને તે મને જોયું ના જોયું. અને આની પરિસ્થિતિ તો જો બચારાની, આની હાલત તો તું જો. આ ભાઈ નહીં ને ખાવાનું હોય તો પડ્યું હોય તો હાલજે થોડું ખાવાનું હાલ.
અને ખાધું બેટા, તે ખાધું કોઈ? લે લે હેર હેર, પહેલા તો એને હું કહું, ના હોય તો એના હાથ પગ ધોવડાઈ દેતો છોકરાને બચા.
ના એ કહું તું ખાવ
અને આપણે મોન્ટુ ને ટી શર્ટ ને કપડાં પડ્યા ને, જા જા બેટા.
એ બધું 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 હાલ લે બધું. હું એને હાથ પગ ધોવડાવી દઉં.
હા, અને પછી હા,
હા, આપણા છોકરા જેવો જ છે ને.
ઓહો ઓહો, આપણો છોકરો તો ચો વરી હોય તો બારગામ ભણે હ, ત્યાં આપણને બધું મોકલાવે.
અને આ પગ ધોઈ દે, ધોઈ કાઢ તું પગ. ના ના પેલો પગ લાય આ બાજુ. જો જો હાથ ધોઈ કાઢ હવે. મોટું ધોઈ ના, મોટું ધોઈ ના, મોટું ધોઈ કાઢ. હા બરાબર. લેડા ખાવાનું તું ખાવાનું કાઢજે ફટાફટ. ના ના મને હાલત તો જો જેવી થઈ છે. તો બે ખાટલામાં બે, તું આપણે ખાટલામાં બે. ના એ ભૂઈ નહીં બેહવાનું, ખાટલામાં બે, ખાટલા. તને ભૂખ લાગી હે ને? ખાવાનું આલું છું. હવે તારે ચિંતા નહીં કરવાની. આ બધા લુગડા બુગડા બધું છોડ દે હવે, બરોબર?
લે લે બેટા, લે લૂસી દે હો, મોઢું ને બધું લૂસી દે.
હા રૂમાલથી લુકી દે મોઢું,
લાય લાય, તું મારો છોકરો જ છે, તું તાર લૂસી નાખ.
લુકી દે, લુકી દે. ના ના પેલો હતો એ કાર્યો બુલેટ શીખર કોણ હતું ત્યાં છોકરાને ધમકાવતો હતો, કાર્યો બુલેટ હતું કહું.
એવું કોઈ નહીં, તું તાર બેટા લે લે, રોવે નહીં હો બેટા, રોવે નહીં યાર.
હા તારે ચિંતા નહીં કરવાની. હા ખાવાનું ખાવાનું હાલ તું ખાવાનું
એ ખાઈ લે બેટા, લે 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 લે. તમે ના હોય થોડું ખાઈ લો, હેડો.
હાલે. હા ખાઈ લે લે તું તાર ચિંતા ના કરે શું.
હા લે હેડો હેડ બેટા,
હા ના ના
લે હેડ હેડ હેડ. આ કપડાં આમ કરી નાખ, હરખા કરી નાખ તું તાર, કરી નાખ હો.
ના ના આ છોકરાની હાલત તો જો બિચારા, એને કોઈ મા બા નહીં.
એને કોઈ નહીં પણ તાર કોઈ છે નહીં બેટા, મા બાપ?
ના એને કોઈ નહીં કશું.
મમ્મી નહીં, પપ્પા નહીં.
હા તું આ બધું છોડ દે હવે, હવે તારે ચિંતા નહીં કરવાની,
અરે હેડ, અમે તારા મા બાપ, તું તારે હો, તું તાર ડરતો નહીં, લે હેડ.
એવું સમજવાનું.
ખાવાનું પૂરું કોથળી લઈને કરવું, એ કોથળી ભરવું બધું
એવું હારું હેડ,
હાલે હવે
કચરો બચરો.
હવે હવે નહીં, લે હેડ.
હાલે
લે તું તાર ખાઈ લો બેટા, ખાઈ લે લે બેટા ખા.
લે જતા ખા.
આ તો હું બજાર જીતી ગઈ તે વળી
પણ ડોશી આ રોટલા કરવાના તો આ તમે બધું કર્યું.
એ તો રડે નહીં બેટા, ખા તું તાર. હા ખા, રોવા નહીં, ખા.
રોવાનું નહીં બેટા, તારું ઘર સમજવાનું, રોવાનું નહીં.
હવ રોવે નહીં તું તાર. હા એટલે તું તારે ધીમે ધીમે.
ક્યાં નોમ ચિંટુ, રોવાનું નહીં, તારું જ ઘર સમજવાનું.
ચિંટુ.
આ ભગવાને આટલી નાની ઉંમરમાં મા બાપને લઈ લે ને છોકરું બાપડું રખડતું થઈ જાય. અમારે બેટા તાર જેવો દીકરો હ, એનું નામ અમારો મોન્ટુ, તાર જેવો.
હમ મોન્ટુ પણ એ સિટીમાં ભણવા ગયો.
એને અમે હોસ્ટેલમાં મૂક્યો બેટા, કારણ એના માટે મજૂરી કરીએ અમે, પણ બાપડા એને તો કોઈને હું કોણ બાપડીને એ કરો.
હા લે તું તાર ખાવ, તારું જ ઘર સમજવાનું.
હા પાણી પી, પાણી પી, હા પી.
તું ખાવા તો દે.
અરે પણ પાણી પીવા તો બાપડા.
તું તાર
ખાવાનું ચિંતા નહીં. હવે તારા કોઈ પણ વસ્તુની જરૂર પડે તો તારે આવી જવાનું.
લે. હા,
હવે તારા બધું કશું કરવાનું નહીં. લે તારા રોવાનું ને બેટા, રોવાનું લે કઈ રોવાનું રોવાનું નહીં.
રડે નહીં, રડે નહીં બેટા, રડે નહીં હો, ચૂપ થઈ જા, રડે નહીં, ખાઈ લે, રડે નહીં, ખાઈ લે તું તાર.
મને રડું તો આવે. તું તાર ખા, ચિંતા ના કર, તારા માટે જ છે. તારે જે ખાવું હોય ખા, તું તાર ટેન્શન ના લે. આપણું જ ઘર સમજવાનું.
અને હું તો કહું આપણા આ ભગવાનના રૂપમાં આપણા ઘેર કોઈ ખાવા આવ્યું તો કોને ખબર? આપણે કોઈ દિવસ કોઈ ગરીબને કે ગમે ભિખારીને ઠોકર નહીં મારવાની.
ના ના,
હું તો કહું ઘરમાં બિહારીને ખવડાવવાની.
એ કાર્યને તો ચીરા પડશે. એ કાર્યો જે ધમકાવતો હતો એ ચીરા આ આવડા આવડા ચીરા પડવાના.
એ આપણે હવ હવનું ભોગવ. ખાલી બેટા રોવે ને ખાઈ લે.
પણ બિચારું મેં એના હાથથી મહેનત કરીને ખાય છે તો એને હું લેવા દેવા?
સાચી વાત, સાચી વાત.
ના ના, તું તાર ખા, લે ખા, તું તાર ચિંતા ના કરે, આપણું જ ઘર હશે મજાનું. અને હું કહું એટલે મોન્ટુરાના બે જોડી કપડાં પડ્યા ને તે હાલ જેવાનો પાછો.
હા, ઓવા ઓવા, હા હા, એને ખાઈ તો લેવા દો.
હું કીધું,
હા, ખાઈ લે.
હું તો કહું અને ભરિયા લે.
હા, તે એવું કર, એવું કરવું બેટા, ભરી દઉં. હા, ના ના, તું તાર
ચાલશે માં, ચાલશે.
ના ના, હાલ તું ભરી લાય બાર.
હું ભરી દઉં તને. હા,
બે ખાટલા બે બે હોય. હવે તારા હે ને કોઈ પણ વસ્તુની જરૂર પડે ને તો અહીં લઈ જવાનું. શું કીધું?
લે, ઓવા લે બેટા, આ નવી ટી શર્ટ પહેર લે.
લાઈ. હા જો
હો,
અરે પે
ચાલશે, અરે ચાલશે માં.
ના ના બેટા, લે લે, એવું.
અત્યારે નહીં તો હાલ દે તો પછી પહેરશે. હા બરોબર.
હા હા, લે લે. અને બીજું કોઈ જોવા તને બેટા?
અને
કોઈ જોવા
ઓ પૈસા પૈસા હાલવા પડશે ને, બરોબર?
ના.
પૈસા તો
એવું? હા, લાવ. તાર કોઈ જોવા બીજું જોવા?
માં, હું એક વસ્તુ કહું?
લે ઉપર રાખ,
હું કે
પૈસા રહેવા દે, પણ મારે ભણવાનો બહુ શોખ, માં ભણવું પણ ફી.
અલા બેટા, વપર વપર વપર, તું તારા વા તાર પેલું જે વીણવાનું બધું કરે ને બધું પડતું મૂકી દે, આ બધું ફેંકી દે.
એ બધું મૂકી દે.
હું હમણાં ફેંકી દઉં ઉકાળા. ભણવાનું તારે અને ખૂબ મહેનત કર.
રોએ ના, રોવાનું નહીં લે. તું તારા પૈસા લઈ જા, પૈસા રાખ.
લે આ, ના લે બેટા, લે આ પૈસાથી ચોપડીઓ લાવજે અને તું તાર ભણજે. હું કીધું? જા બેટા, અને આગળ વધ ને ખૂબ મોટો માણસ બનજે બેટા.
અને તારા બીજા પૈસાની જરૂર પડે ને તારા ગમે ત્યારે તો એ તારા આવી જવા.
જા, ઓય આવી જજે. હો, આ ઘર યાદ રહેશે કે આવી જજે તું તાર હોય.
રોવાનું નહીં, આ પૈસા આપ્યા ને
હો હા, જા,
અને ભણવાનો ખર્ચો અમારો બધું, બરોબર?
હા
તારે ભણવાનું હો, રોએ ને રોવાનું હો.
રડે નહીં, જા, રોવે નહીં હો, જા. ના હોય તો એને મૂકી આવો, જાઓ.
લે હા મૂક્યો એવું.
જા બેટા. હા, રોવે નહીં, પગે નહીં લાગુ બેટા, પગે નહીં લાગુ, જા જા.
હા માં.
લે એટલે પછી ના લગાડ, એટલે પછી ના લગાડ.
તમે એના ઘેર સુધી મૂકી આવજો.
હા મૂક્યો હો.
હા, જા બેટા.
હા
બાપડા છોકરાને જોઈને તો મને આમ કોક થાય, આ જેને મળે ને એને કિંમત નહીં, પણ આ છોકરાને કોઈ નહીં ભગવાન, એને ભણવું હ, ભણવું હ. હું તો કહું આવા આવા લોકોને હું તો કહું હોય ને તો થોડી મદદ કરી લેવી તો બાપડા ભણી ગણીને આગળ જાય. આ અમારો મોન્ટુડો જો જેવો ભણે હ, આ મારો બીજો છોકરો, એમાં હું.
એમાં હું ઈવન કોક મોટો થઈને ઈવન બતાવે તો ખરો કે હું બન્યો. ઈવન ઘેર જે કે હું આ બન્યો આજ કોક બનવું એટલે બનવું જ નહીં. હાર જઈને મારું સપનું તો પૂરું કરે. ઈવન ઘેર જઈને કહે.
ડોહા,
હા ડોશી,
કાલનો હુક્કો રોટલો હતો એ ખાધો અને ચટણી બનાવી હતી. અને આ તો ડોહા કોઈ નહીં કહું, રાંધીને ખવડાવું હું ને શું કરું બોલજો.
મને હવે શું કરું કે હવે કનાઈ જવું કે હવે રૂપિયો બચ્યો નહીં ઘરમાં આપણે તો કે.
પણ રૂપિયો બચ્યો નહીં ડોહા. આપણા મોન્ટુડાના ભણાવવા ગણાવવા હતું એટલું બધું વેખીને એને પૈસા મોકલાઈને ભણાવવા મોકલ્યો તો, અને શીખબર દોસ્તારના રવાડે ઊંધા રવાડે ચડી ગયો, બધું લૂંટાઈ ગયું ડોહા.
ડોશી, આપણા જેવા દારા આયા, જેવા દારા આયા, શું કરીએ કે હવે ભગવાન ના ગમીએ ખરું. હવે દીકરા માટે આપણે આ બધું ના કર્યું હોત તો શું કરીએ કે.
લોકોનો ભાઈ પૈસા.
લાવડો પૈસા લાવડો. શું કર્યું પૈસાનું?
પૈસા હાલ તો નહીં, 2 દિવસ પછી રાખશું, હાલ દઈશું.
ભાઈ બે દાડા પૈસા ના હોય તો
બે દાડા બે દાડા કોઈ નહીં, મારા પૈસા જોવું.
જો હાલ તો આ મેન્યુ નાખવા પૈસા
એ મારે કોઈ નહીં જોવાનું, મેણ્યું લાવો કે ગમે તે જ ના લાવો, પૈસા જોવું મારે.
ભાઈ અમાર તમે બોલ દો
પણ અમે હાલી દઈશું, પણ અમે હાલી દઈશું તો
ચાણું તે આલી લેજો, આલી કેટલો ટાઈમ થઈ ગયો?
પણ સગવડ થશે એટલે હાલી દઈશું. હાલ અમારા જોડે
ભાઈ. ભાઈ
પગે ના લાગો મને.
2 દાડામાં પૈસા પોકા દઈશું, તમારા પૈસા નહીં રહે.
બે દાડાની અંદર મારા પૈસા જોવો, ગમે તે કરજો.
ના ના, તમારા પૈસા હાલ દઈશું, 2 દાડા, 2 દાડા સમય આપો મને, 2 દાડા.
હા તો બે દાડા અંદર પાછો આવી ગયો, બરાબર?
હા હા, હાલ દઈશું.
ડોહા બે દાડા કીધા પણ ચોથી લાવશો તમે બે દાડામાં પૈસા એમ કહેજો.
ડોશી કોક સગવડ
અને આ તો બધા માથા ભારે પૈસા આપણા,
પણ હવે આપણા જોડે તો સર ને કશું પણ કહેવું તો પરક. ના ના, એ તો કોક કહીશું, કોક સગવડ કરીએ આપણે.
પણ હું સગવડ કરશો આના સિવાય કોઈ હો માથા એમ કહેજો.
તો જેનું કોઈ ના એનું ઉપર વાળું તો સજ ને, એ તો થશે ડોશી, થશે, બધું થશે.
પર
પણ આપણે તો હવે જેવા દારા આયા, દુઃખના દારા આયા, ઘર ખાવાનું કોઈ હતું બને
કોઈ નહીં પણ ડોહા આટલો કટકો રોટલો ના હોય તો ખાઈ લો.
પેલા ખાઈ દે.
ઘણા સમય પછી ઘેર આવ્યો.
પહેલાની જિંદગી કેવી હતી ને અત્યારની જિંદગી, આ ભણી ગણીને આટલો મોટો થઈ ગયો અને આ મારા સપનાનું ઘર બની ગયું. પહેલાં તો હું કચરામાંથી વેણી વેણીને બધું ભેગું કરતો હતો અને ખાવાનું એક ટાઈમ ખાવું એ ખરા અને એક ટાઈમ ના એ ખાવું. પણ યાદ છે હજુ એક ઘણી પરિસ્થિતિઓનો સામનો કર્યો અને એક વખત તો મારા જબર થઈ ગયેલું. એક વખત તો એક કાકા મને ધક્કો માર્યો, પણ તરત જ એક બીજા કાકાએ મને સહારો આપી દીધો. તે એટલે એ કાકો મને ઘેર લઈ ગયા અને એવાને મને ખવડાવ્યું ને જે મને માનો પ્રેમ આપ્યો, એ કાકીએ માનો પ્રેમ આપ્યો અને એટલે મને એવાને કપડો અને બપડો અને ખવડાવ્યું ને બવડાવ્યું ને પૈસા આલ્યા. એટલે મારી જીવનની જે મોડ આખો બદલાઈ ગયો ને આટલો મોટો માણસ બની ગયો હું. પહેલાં તો એ કાકાને જ મારે શોધવા પડશે. એ તો મને નહીં ઓળખી, પણ મારી જોડે પાસે એવાની નિશાની છે. કદાચ એ નિશાનીને ઓળખી જોઈ રહ્યો તો. અરે મારા જોડે એક નિશાની છે એમની. આ એમને આપેલી એક ટી શર્ટ મારા જોડે હજુ મેં હંગરીને રાખી હે. હજુ હું આ ટી શર્ટને નહીં ભૂલ્યો કે એટલાથી મારી આખી લાઈફ બદલાઈ ગઈ, મારી આખી જિંદગી બદલાઈ ગઈ. ના હોય તો પહેલાં એમના ઘેર જ જવું, પહેલાં ઘેરે નહીં જવું, પહેલાં એમના ઘરે જ જવું. અને એકન જઈને એમના એ મને ઓળખી કે ના ઓળખી, પણ આ ટી શર્ટ બતાવું ને એટલે એ ઓળખી જ જશે, મને વિશ્વાસ છે. એટલે એવાના પહેલાં સમાચાર પૂછું હું. ઘર તો આવી જ છે. ઘણા સમય પછી આવ્યો, પણ ના ના, આ તો કાકા કાકીને મળીને જ જઉં. કાકા કાકી,
બોલે
અહીંયા પેલા કાકા કાકી રહેતા હતા,
એ કાકા કાકી
અહીંયા રહેતા હતા ને પેલા વર્ષો વર્ષ પેલા.
એ તો ભાઈ ચાંદના નવરા થઈ ગયા તો ભાઈ. ઓવ એ હમણાં નેચરામાં ને એ બાજુ રહી, આ બાજુ સાપડું કરીને રહીએ તો.
એટલે ચો જ્યાં રહ્યા? હા, સાપડું કરીને રહી?
ઓવ રહી ભાઈ, છોકરા આ પાકે તો બધું થાય, નવરા થઈ જાય વેલા વેરાસરથી કશું રાખ્યું નહીં.
ચમ તે સાપડું કરીને રહી?
ઘરે મારા લેવું પડ્યું પછી.
એટલે
કેટલું કરતા હતા મને તો કે રાખો રાખો, મૂકો મારા નહીં સગવડ પછી કે.
વેચાતું તમે રાખ્યું તેને તો જ મળશે.
ઓહો હો તો જતા ઓય સીધા સીધા જતા રહેજો તમે તાર.
હા, તો હું હાલ જ જાઉં.
હા રેલો.
તો હા
લાવો કાકા, હાલો
હા બસ
લાવો કાકા પૈસા પૈસા. વાયદો આલેલો ને 2 દિવસનો.
હા, પૈસા
હા, હવે
લાવો કર્યા વગર પૈસા લાવો ને તમે.
પણ પૈસાનું સેટિંગ નહીં થયું, પૈસાનું સેટિંગ થયું નહીં.
નહીં કે આજે તો લીધા વગર જઈએ જ નહીં.
ચમ સેટિંગ નહીં એટલે એવું થોડું ચાલતું કે નહીં?
હા,
પણ અમારા જોડે હાલ નહીં પૈસા.
એ મારા કોઈને જો મારા પૈસા જોવું આજના જ. મેં તો 2 દાડા કીધા હતા,
2 દિવસનો વાયદો આલેલો ને.
વાત પણ તમારા પૈસા
ભાઈ અમે આપી દેશું પૈસા.
ગમે તે કરો મારા પૈસા જોવું તમને કહી દીધું.
ભાઈ તમે મારશો ના ભાઈ.
પૈસા તમારા આપી દઈશું, પણ
આપીશું ને હાલ મારા પૈસા જોવું.
હા
પૈસા બાપા આપી દઈશું તમારા પૈસા.
પૈસાનું કરી દે, પૈસા લાવજો, બીજી બીજી કોઈ મારા વાપરવું નહીં.
હા, લાવો પૈસા, લાવો પૈસા.
ભાઈ ભાઈ પૈસા આપી દેશું.
ભાઈ પગે લાગુ ભાઈ.
ભાઈ છોડ દો, છોડ દો કાકાને, છોડ દો.
તું કોણ છે ભાઈ? પૈસા લેવાના છે મારે.
તો કોણ?
કેટલા લેવાના પૈસા?
2 દિવસ 20,000.
20,000 રૂપિયા લેવાના છે.
એટલા લખી તમે કાકાને મારો.
બે બે દાડાના વાયદા કરે, હાલતા નહીં.
ભાઈ, અમે તમને પૈસા આપી દેશું.
પૈસા
હા તે લાવો, પૈસા લાવો.
આ તો લાવો લાવો.
આપી દઈશું.
લો આ 20,000 જ છે, લો.
ભાઈ, તમે પણ.
કાકા તમારે ચમ આ પૈસા માગે?
ભાઈ ભાઈ એ તો લીધેલા છે. ભાઈ, તું કોણ છે તે અમારી તું ના, તું કોણ અમારી મદદ કરી?
મને નહીં ઓળખતા કાકા તમે? ચિંટુ કાકા, હું ચિંટુ.
હા, કોણ ચિંટુ ભાઈ?
અમે ચિંટુ કોણ? ચિંટુ પણ અમે ચિંટુ નહીં ઓળખતા. કોણ ચિંટુ બેટા?
ભાઈ, તું અમારી મદદ કરે પણ.
તમે મને ખવડાવ્યું તું એક વખત, પૈસા આલ્યા હતા, મને કીધું ભણજે આટલા.
તારી
ભાઈ હોભળ, તું એ અમારી મદદ કરી ભાઈ, પણ અમારી પાસે પૈસા નહીં તને પાછા આપવાના ભાઈ.
ભાઈ મદદ કરી, તારો ખૂબ ખૂબ આભાર. અમાર જોડે રૂપિયો ખાવા
પણ હું ચો માગ્યા કાચી, મને નહીં ઓળખતા?
હા
માટે કશું જ નહીં અમાર જોડે. તને અમે પાછા ક્યાંથી આપીશું?
આ તમે મને આલી હતી ચિંટુ.
આ તો મોન્ટુની નહીં?
ડોહા, આ તો
હા, અમારા મોન્ટુ નહીં. હા,
ડોહા, આ તમે એના લઈને આયા તો પેલો કચરા વીણવા વાળો છોકરો.
હું ઓહો
આટલો બધો મોટો થઈ ગયો. અરે
બેટા, તું તો જબર મોટો માણસ બની ગયો ને.
નોકરી લાગી જઈ, અધિકારી.
ના ના, સારું ભાઈ, અધિકારી. ના ના,
બોલો,
અને કાકા તમારે ચમ આવી દશા થઈ જઈ?
અમારે તો ભાઈ,
કુદરત ના ગમી એ ખરું ભાઈ.
પણ આજથી તમે ચિંતા ના કરશો, આજથી હું આવી ગયો પાછો, એટલે હવે તમે ત્યાં ચિંતા ના કરશો, હતું ને એવું આપણે કરી દઈશું પાછું.
તારું
ભાઈ, અમારો છોકરો તો અમને ભૂલી ગયો, પણ તું અમને યાદ રાખ્યા.
કાકા
મારો મોન
હું આમાં ચિંતા ના કરશો, વાહ
મોન્ટુ માટે બધું મેં કોયું.
બસ રોવાનું નહીં.
અને તું જબર સૂટ બૂટમાં બેટા.
હા બેટા, જો
હું ભણી ગણી મહેનત કરી અને હું એ નોકરી લીધી.
હા
આપણા ઘરમાં તો ખાવાનું કશું
બેટા, આજે
મારા કાકી કઈ જ નહીં ખાવું, મારા કાકા કઈ નહીં ખાવું. આજથી તમે હે ને મારા ઘેર રહો, મારા બંગલામાં જ રહો. ચલો હેડો મારા અંગાત
પણ બેટા અમે
બેટા.
હેડો.
તો મિત્રો, પહેલાં તો જય માતાજી. તમે અમારા વિડીયોમાં જોયું કે એક કચરા વીણવાના વાળાને અમે ઘરે લાવીએ છીએ, એને ખવડાવે છે, પીવડાવે છે અને મોટો કલેક્ટર બને છે ને અમે અમારા છોકરા માટે અમે બધું વેચીને અમે ભિખારી જેવા થઈ જઈએ છીએ. તો આવું થતું હોય છે, પણ છતાં પણ એ છોકરાએ જે અમે એક કલાક કે જે બી મહેનત કરી, અરે એની હેલ્પ કરીને, એની મદદ કરીને એ માણસે જે યાદ રાખ્યું ને, તો એનું નામ કહેવાય માણસાઈ. એટલે તમને પણ લોકો મિત્રો હું કહું છું કે તમને કોઈ રૂપિયાની બી મદદ કરી હોય ને તો એને ક્યારેય ભૂલશો નહીં, જિંદગીભર યાદ રાખો, કેમ કે મદદ બહુ મોટી મદદ કહેવાય. તો એના માટે જો અમારો આ વિડીયો ગમ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો ને આવી રીતના કોઈ ગરીબ રસ્તામાં દેખાય તો એક 10-20 રૂપિયાને એને ખવડાવી દેશો તો તમારા પૈસા ઓછા નહીં થઈ જાય, કુદરત તમને ડબલ આપશે. તો બસ આટલું જ કહેવા માંગુ છું, જેટલું બને એટલું શેર કરજો. જય માતાજી.
જય માતાજી. વગાડો વગાડો. બાદશાહ.